બાવીસ તારીખે અયોધ્યામાં શું થશે? હરે રામા હરે રામા રામ રામા હરે હરે.
ઓ હરે રામા હરે રામા રામ રામા હરે હરે.
બહુત અચ્છે ભાવ છે. એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
ઓ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
એ ભાઈ તાળી કેમ ઢીલી પડે મારા બાપ? આપણા બાપની ધૂન ગાઈ છે, જગતના તાતની ધૂન ગાઈ છે. એજી ગોપાલ બોલો હરિ ગોવિંદ બોલો,
ગોપાલ બોલો હરિ ગોવિંદ બોલો.
એ ગોપાલ બોલો હરિ ગોવિંદ બોલો,
ગોપાલ બોલો હરિ ગોવિંદ બોલો.
એ રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
એ રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ. જય દ્વારકાધીશ. એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
ઓ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હે રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ.
હે રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ.
જેટલી જોરથી તાળી પાડશો ને એટલી ભાગ્યની રેખા ખુલી જાય બાપ. અરે ક્યાં બેઠા છે જોવો તો ખરા. આ ધૂન તો છે ને સાંભળી જો, આઈલી ગોકુળ મથુરા સંભળાવી જોઈએ, ન્યાલી આમ કહેવાય પછી ધક્કો મારી અને અહીંયા દ્વારકામાં ભેગી થઈ જાય એવી શૈલી કરી. વધારે દુખી નહીં કરું બાપ, કેવું જ ન પડવું જોવે. કૃષ્ણના ધૂન હાલતી હોય. હે આ અમારે મંજીરા વાળા બે કલાક આમ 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 કરે, એના હાથ નથી થાકતા. અને આપણે તાળી પાડવામાં અમારે તો ગળું ને તાળી બે.
ये बहुत अच्छे। એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
ઓ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ.
એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હે ગોવિંદ, હે ગોપાલ, હે મધુસૂદન, હે માધવ, હે કેશવ. જોયું રે રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, મારા હરિની એ હાટડીએ મારે રોજનું હટાણું, મારા હરિની એ હાટડીએ મારે રોજનું હટાણું, મારા હરિની એ હાટડીએ મારે રોજનું હટાણું. હોજી રે હરિની હાટડીએ મારે રોજનો હતા. હોજી રે હરિની હાટડીએ મારે રોજનો. ભગવાન દ્વારકાધીશની આ નગરીમાં મહારાસ સવારમાં શરૂ થવાનો છે. બસ દ્વારકાધીશને એટલી જ કૃપા આપણા ઉપર વરસી છે કે આજે આપણે ભેગા થયા છે. આ કૃપા એની છે. વિચાર આવ્યો છે લીરીબેનથી લઈને કોઈ પણ બહેનોને એની અંદર જેટલા સામેલ થયા છે, જે ભાઈઓને અને મુળુભાઈ સાહેબને ભગાભાઈને અમે પહેલી મિટિંગમાં રાતે અહીંયા હું આવ્યો ત્યારે ત્યારથી લઈને ત્યાર સુધી આ તમામ વડીલોને એકવાર બાપ તાળીઓથી બધા ઊભા પગે રહી આ ગ્રાઉન્ડ આખા સાહેબ આ સાતસો વીઘા જમીન એની અંદર આવડો આખો પડાવ સાહેબ સત્યનારાયણની કથા કરી ત્યાં હેરા ઘટે ડોહા, હે એને બદલે કવડા કવડા તપેલા ને ઓલો ભાઈ ઇન્ટરવ્યુ લેતો હતો ને મુળુભાઈ બધું કહેતા હતા કે અહીંયા ટોપ ને અહીંયા આમ ને, હે પણ બાપ આજે બધા ભેગા થઈ અને જે આવું ઉજળું કર્યું છે એ બધાયના ચરણોમાં પ્રણામ કરી. અહીંયા સમાજના તમામ અમારા ધુરંધર કલાકારો પણ ખૂબ બધાએ આનંદ કરાવ્યો. હજી કાલે પણ એ બધાએ સમાજના જ દીકરા દીકરીઓ ગાવાના છે, એનો પણ મને હરખ છે. અને અહીંયા એક એવો કલાકાર આપણે જ બગીચાનું ફૂલ, હજી ફૂલ છે એને ખીલવવાનું કળી છે હજી, એવો માઢુડો કલાકાર ભાઈ ધ્રુવ ભાટુ. ક્યાં છે ધ્રુવ ભાટુ? ઉઠ ઊભો થા. આવાજ આ ધ્રુવ ભાટુને તાળીઓથી વધાવો. હું એને વિનંતી કરું કે એને મોજ આવે એવા એક બે ગીતો લઈ અને ધ્રુવને હું વિનંતી કરું છું. તો કારણ કે મેં અહીંયા બાર વાગ્યે હેન્ડલ માર્યું હતું સાહેબ, બે કલાક કેમ વહી ગઈ ખબર ન પડી. બસ આવી જ રીતે દ્વારકાધીશની નજીક રહેવું ને મારા બાપ તો સો વર્ષ કેમ વયા જાય એ ખબર નહીં રહે. અને આનંદ કરતા કરતા આવી મોજ કરતા કરતા જીવન જીવીએ. અને આવા મહારાષ્ટ્રના સવારના પોરમાં થવાનું છે, એડવાન્સમાં એની શુભકામના દ્વારકાધીશને કહી.